જૂનાગઢમાં રૂપિયા સાતસો કરોડના ખર્ચે બનેલ સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજમાં જ નથી ફાયર NOC. દીવા નીચે અંધારું તેવો ઘાટ જૂનાગઢમાં સર્જાયો છે. ફાયર NOC અને બીયુ પરમિશન ન હોય તેવી બિલ્ડિંગોને સીલ કરવા નીકળેલી મહાનગરપાલિકાની ટીમ જૂનાગઢથી સિવિલ હોસ્પિટલ તેમજ મેડિકલ કોલેજને સીલ મારશે કે કેમ? કારણ કે જૂનાગઢની સિવિલ હોસ્પિટલ તેમજ મેડિકલ કોલેજને ફાયર NOC જ નથી.
G M E R S general hospital, civil hospital Junagadh અને મેડિકલ કોલેજ જુનાગઢ, સરકારી મેડિકલ કોલેજ બાબતે મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ જુનાગઢ દ્વારા અ, અગાઉ કાર્યવાહી કરવામાં આવેલ છે. જનરલ હોસ્પિટલ છે તેને અગાઉ NOC અપાયેલું છે. જે તે સમયે રિન્યુઅલ વખતે અમારી પાસે ફાઇલ રજૂ થયેલ. ફાઇલ રજૂ થતા સમયે અ, જે નોર્મ્સ મુજબ એનબીસી, સીજીડીસીઆર અને વખતો વખતની જે અ, સરકારશ્રીની ગાઈડલાઇન છે હાઈરાઇઝ બિલ્ડિંગો માટેની, હોસ્પિટલો માટેની, આઈસીયુ માટેની, તે ગાઈડલાઇન બાબતે અમે તપાસ કરતા તેનું પાલન થયેલું ન હોય, એક્ટિવ ફાયર મેજર્સ અને એક્ટિવ ફાયર સિસ્ટમ પૂર્ણ સ્વરૂપે અ, ના હોય અને કાર્યરત ના હોય, રિપેરિંગની સ્થિતિમાં હોય, અમે એને રિન્યુઅલ કરેલ નથી. અને એને સિવિલ હોસ્પિટલને આજ સુધીમાં અંદાજે આઠેક જેટલી અમે નોટિસો આપી રિમાઇન્ડર કરેલ છે. હાલ હોસ્પિટલની છેલ્લી સ્થિતિએ, છેલ્લા પાંચ દિવસ પહેલાંની સ્થિતિએ ત્યાં અ, જે બાકી ઇન્સ્ટોલેશન હતું એનું કામ ચાલુ છે. ગવર્મેન્ટ દ્વારા ટેન્ડર કરાયેલું છે, વર્ક ઓર્ડર અપાયેલું છે અને લગભગ એક મહિનામાં એનું કામ પતી જશે તેવી એમને બાંહેધરી આપેલી છે. મેડિકલ કોલેજની વાત કરીએ તો મેડિકલ કોલેજની અંદર કોઈ ફાયર સિસ્ટમ હતી નહીં, તેથી તેને NOC અપાયેલ નથી અને તેના પણ પીઆઈયુ દ્વારા ટેન્ડર પ્રક્રિયા થઈ, સરકારમાંથી જરૂરી ગ્રાન્ટ મેળવી, ટેન્ડર કરી વર્ક ઓર્ડર આપેલ છે અને ત્યાં પણ હાલ fire system, active fire system install કરવાનું કામ ચાલુ છે અને તે પણ અંદાજે એકાદ મહિનામાં કરી આપશે તેવી અમને બાંહેધરી આપેલ છે.
સાહેબ, હજુ સુધી તો બંનેમાં NOC નથી.
અત્યારે બંનેમાં NOC નથી તેમ કહી શકીએ, કારણ કે મેડિકલ કોલેજમાં આજ સુધી NOC અપાયેલું જ નથી અને સિવિલ હોસ્પિટલમાં NOC અપાયેલું છે તેની ડેટ પૂર્ણ થયેલ છે.